નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મહત્વપૂર્ણ અપડેટ સાથે ફરીવાર એક નવા વિડીયોમાં મળી રહ્યા છે. આગળ વધીએ દોસ્તો, તો હસમુખ પટેલ સરે ઉમેદવારોનો સાથ આપ્યો છે. ઉમેદવારોની હિતમાં ધ્યાનમાં લઈને અને ઉમેદવારોની રજૂઆતમાં ધ્યાનમાં લઈને પરીક્ષાની તારીખોમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. જ્યાં દોસ્તો, સ્ક્રીન પર હસમુખ પટેલ સરની ટ્વીટ અવેલેબલ છે. આ ટ્વીટ પ્રમાણે ઉમેદવારોની રજૂઆત ધ્યાનમાં લેવામાં આવી છે. હાલ 27 એપ્રિલ આ મહિનાની અંદર રવિવારની જે તમામ પરીક્ષાઓ છે, જે પરીક્ષાઓ હાલ લેવાશે, એ પરીક્ષાઓ હવે પછી 29 એપ્રિલ રજાના દિવસે લેવામાં આવશે તેવી મહત્વપૂર્ણ ટ્વીટ કરીને ખૂબ જ ગુડ ન્યૂઝ હસમુખ પટેલ સરે આપ્યા છે. ગઈકાલ 4 એપ્રિલ લગભગ સાંજે રાત્રે 10:15 વાગ્યા આસપાસ આવેલ મહત્વપૂર્ણ ટ્વીટ છે. તો જે ઉમેદવારો પરીક્ષા 27 એપ્રિલે આપવાના હતા, ખાસ ધ્યાન રાખે, પરીક્ષા 29 એપ્રિલ રજાના દિવસે લેવાશે. ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.